રાજ્યમાં DLSS પીટી સ્વિમિંગ અંતર્ગત દેવગઢ બારિયા, ભાવનગર, અમરેલી, ઉર્મી સ્કૂલ બરોડા અને હિંમતનગરમાં પ્રવેશ માટેના રાજ્યકક્ષાના એક દિવસીય ટેસ્ટનો હિંમતનગરના ભોલેશ્વર સ્થિત સ્ટેડિયમમાં આવેલ સ્વિમિંગ પુલ ખાતે પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં રાજ્યમાંથી તારીખ 1 જાન્યુઆરી 2010 બાદ જન્મેલા 57 છોકરાઓ અને 23 છોકરીઓ મળીને 80 બાળકોએ ભાગ લીધો હતો, જેમાં એન્ડ્યુરન્સ ટેસ્ટ, સ્પીડ ટેસ્ટ અને સ્ટ્રોક ટેસ્ટ લેવામાં આવ્યા હતા. ત્યારબાદ મેરિટના આધારે બાળકોને ગાંધીનગર ખાતે આગળની સ્પર્ધામાં મોકલવાનું આયોજન કરવામાં આવ્યું છે.
નેશનલ રાષ્ટ્ર કક્ષાએ જે પાર્ટિસિપેશન કરેલ હોય તે બાળકોનો આજે ટેસ્ટ રાખવામાં આવેલ છે. 1/1/2010 પછી જન્મેલા જે બાળકો તેમનો આજે ટેસ્ટ રાખવામાં આવેલ છે. એમાં લગભગ અત્યારે સવારે 10:45 સુધીમાં 57 છોકરાઓ અને 23 છોકરીઓ એમ મળી કુલ 80 બાળકો આવી ચૂકેલ છે, જેમનો ટેસ્ટ હાલ ચાલી રહ્યો છે. આજે ટેસ્ટ પૂર્ણ થયા બાદ આ લોકોનું રિઝલ્ટ જે છે, જે બાળકોએ ટેસ્ટ આપ્યો છે તેમનું વડી કચેરી ગાંધીનગર ખાતે મોકલવામાં આવશે રિઝલ્ટ. અને સ્પીડ ટેસ્ટ, એન્ડ્યુરન્સ ટેસ્ટ અને સ્ટ્રોક ટેસ્ટ, આ એમ ત્રણ પ્રકારના ટેસ્ટ બાળકો આપશે અને એ રિઝલ્ટ ઉપર કમ્પાઇલ થઈ ને પછી એમાં Gujarat માં 5 જગ્યાએ જે આપણે સ્વિમિંગ રમત કાર્યરત છે DLSS યોજનામાં, તેમાં મેરિટના ધોરણે આ બાળકોને પ્રવેશ આપવામાં આવશે. Milan Chavda, programme manager, DLSS, Sports Authority of Gujarat, Gandhinagar.